આ ડોહો જ્યાંથી કંકોડા લેવા ચારે આવે છે, ખાવાની વેળા થઈ ગઈ છે. હટાયા તો હજી ખાવા બનાવી નાખો તો. આ તો કંકોડો શાક બનાવવાનું છે, લઈને આવે તાર બનાવ.
હા, હું કંકોડા લઈને આવ્યો.
આયા?
હોવે.
તો લાવ.
લ્યો તાર, લ્યો, સોલો.
ત્યાંથી વાંચીને બેઠી છું.
હે?
ચારના જ્યાં છો તમે તો લેવા.
હે?
ચારના જ્યાં છો કંકોડા લેવા.
હે?
હા.
કંકોડા તો મોટા મોટા વેણી લાવ્યો, ભાળો.
હા, હારો લાયા છે.
જોયા?
ઓવે, સોપડા બનાવ્યો તો.
હે?
હારો લાયા છે એમ કુશું.
હોવે, તાર વેણવા જો તો ને.
હા.
કેવા લાયા, મસ્ત છે ને?
મસ્ત છે.
બરાબર?
ઓવે.
તો તમે હવે સોલો.
હા.
અને કેવું શાક બનાવો, મજા આવી જાય એવું હો.
હા. આ તો કકોડા લાયા છે, હવારના જ્યાં તમે હેઠ લાયા છે, મોટા મોટા વેણી લાયા. સારું શાક થાય હો. મોટા લાયા છે જે સારું શાક થાય, નકર તો કહાજી થાય. મોટા તો સારું થાય, જરા લાયા તો કહાજી થાય. અચ્છા, મોટા મોટા બનાવી નાખું છે, આ તો સો પડવા કરતા. તો કકોડા લાયા છે, એટલે તો મોટા મોટા કે તું એક તો શાક તો બનાવ્યું છે. નવા કર્યા જ નહીં હું તો, હવે ખાવા છે. અસલ સોલી નાખી શાક બનાવવા તારે તાર શું નવું શાક તો ખરા કકોડાનું. 12 મહિને કકોડા આયા. અસલ અસલ. એટલા વળી જોઈ છીએ માત્ર થોડા કશી તો બે જણાને થઈ રહે છે. ઘણા શું કરો? માપનો માપનો સોલીને વઘાર કરો. ઝટ ઝટ મોડું થયું છે પછી પાર આવે હેઠ. મોડા મોડા આયા છે, હવે આયા તો આટલી તો તૈયાર જ હોત. મોડું કરીને આયા. કોથમીર હોત તો સારું થોત, પણ હવે કોથમીર ચોક લેવા જવું પડશે નહીં. કોથમીર નાખા સારી ઉઠે બાવે. કોર કોર બનાવવાનું હોય, કોથમીર જોવે એમાં. એટલો જ હોય છે, એટલો તો સડી જાય. એટલે સોલી રહેવા દેવું છે.